સલાયા પરોડિયા રોડ ઉપર બનતા અંડરબ્રીજ ને રેલવે ટ્રેકના કારણે સર્જાતી સમસ્યા બાબતે સ્થાનિકોને આપને રજૂઆત. વેસ્ટર્ન રેલવે દ્વારા પીએમ ગતિ શક્તિ યોજના અંતર્ગત અંડરબ્રિજ અને રેલવે ટ્રેક બનતા ચોમાસામાં પાણી ભરાવાના ગંભીર પ્રશ્નો ઊભા થશે તેવી ભીતિ સ્થાનિકોએ દર્શાવી હતી. પરોડિયા સલાયા વચ્ચે ત્યાં હજારો લોકોની અવરજવર છે, ત્યાં વાહન ચાલકો માટે બેરિકેડ કે સેફટી માટે કોઈ ચેતવણી બોર્ડ ન હોવાથી ભવિષ્યમાં જાનહાનિ કે દુર્ઘટના માટે તંત્ર જવાબદાર ગણાશે. રાહદારીઓની સુરક્ષા માટે બેરિકેડ કે સુરક્ષા બોર્ડ લગાવવામાં આમ આદમી પાર્ટીએ રજૂઆત કરી હતી. Bureau report, Mustafa D Sumura.
નમસ્કાર, અમે અત્યારે ઊભા છીએ સલાયાથી પરોડી જતા રોડ ઉપર. સ્થાનિક રહેવાસીઓની ઘણી બધી અહીંયા ફરિયાદો છે. પીએમ ગતિશક્તિ પ્રાયોજિત અહીંયા એક અંડર બ્રિજ બની રહ્યું છે અને સામેથી એક પરોડિયાથી રસ્તો આવે છે સલાયા માટે. કન્ટિન્યુ આ રસ્તો અવર જવર માટે ચાલુ છે રાહદારીઓ માટે, પણ જાણે લોકોની જિંદગી હારે મોટો ખિલવાડ થઈ રહ્યો છે એટલી બધી બેદરકારી કોન્ટ્રાક્ટર થ્રુ અને કંપની કરી રહી છે. આ રસ્તા ઉપર કોઈ જાતની ચેતવણીના બોર્ડ મારેલા નથી કે નથી કોઈ સરસ વ્યવસ્થિત એક ડાયવર્ઝન કે જેથી લોકોને એક આસાનીથી અવર જવર થઈ શકે. સ્થાનિકો ઘણી બાબતોથી પીડાય છે અને આવનારા સમયની અંદર જો તાત્કાલિક આ પ્રશ્નોનો ઉકેલમાં નહીં આવે તો અહીંયા કોઈ પણ એવી દુર્ઘટના બનશે એના માટે પ્રશાસન, કંપની અને સરકારની જવાબદારી રહેશે. આ સીધો રસ્તો આવે છે, અહીંયા કોઈ પણ જાતનું ચેતવણીનું બોર્ડ આપ મારેલું નથી કે રાહદારીઓને, વટે માર્ગુને અને ચાલકોને ખબર પડે કે અહીંયા એક પુલ બની રહ્યું છે અને જાનનું જોખમ છે. એટલે સરકારને વિનંતી છે કે તાત્કાલિક અહીંયા બોર્ડ મૂકવામાં આવે અને રાહદારીઓ માટે એક વ્યવસ્થિત ડાયવર્ઝનની વ્યવસ્થા કરી અને સમસ્યાનો ઉકેલ લાવે એવી અમારી આમ આદમી પાર્ટી તરફથી એક નમ્ર વિનંતી છે. જય હિન્દ. આજે અમે અહીંયા સલાયાના વોર્ડ નંબર 7માં ખારીવાડી વિસ્તારમાં ઊભા છીએ. આ તમે જોઈ રહ્યા છો, રેલવે ટ્રેક છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે અહીંયા કોઈ જાતના પુલિયા મૂકેલા નથી.
કોઈ જાતના પુલિયા મૂકેલા નથી ને ચોમાસાની અંદર ઘણી વખત ઘણા બધા એવા બનાવો બનતા હોય છે, કોઈ ઓચિંતો બીમાર પડી જાય તો આ પારથી પેલે પાર જવા માટે તાત્કાલિક કોઈ વ્યવસ્થા નથી. એના કારણે ઘણી વખત મૃત્યુના પણ બનાવો બન્યા છે. આપણે સાંભળીએ આ સ્થાનિક આગેવાન હારૂનભાઈને કે ખરેખર સત્ય હકીકત શું છે. હારૂનભાઈ, બતાવો.
ગયા વર્ષે આ ચોમાસામાં મારા દાદાજી, મારી દાદીજી એ રાતના બીમાર પડી ગયા. એમાં રાતના દવાખાને લેવા જવા માટે કાંઈ હતો નહીં સાધન ને પાણી ભરેલ હતા, એટલે સવારના પછી એને મૃત્યુ થઈ ગયો. પછી સવારના એ એમ્બ્યુલન્સમાં લઈ ગયા, પણ એ દવાખાને ગયા તો એ કહે કે એનું મૃત્યુ થઈ ગયો છે.
એટલે આ પીએમ ગતિશક્તિની જે યોજનાઓ છે એ ખરેખર સ્થાનિકો માટે અધોગતિ જેવી છે.
એ.
અરુણભાઈ, તમે શું કહો છો એના વિશે બે શબ્દો?
આમાં
જે જૂના પુલિયા હતા.
જે જૂના પુલિયા હતા એ બધાય પુલિયા એ લોકોએ એના ઉપર રોડ બનાવી નાખ્યો છે ને કોઈ પાણીનો એવું નિકાસ થાય આ એ કોઈ વ્યવસ્થા રાખી નથી ને એના લીધે પાણી જમા થાય છે ને બધાયના અહીંયા રહેવાસીઓના ઘરમાં ઘૂસે છે, જેના કારણે એ લોકોને બહુ જ તકલીફ પડે છે. આમાં પછી કોઈ બીમાર થતા હોય કે કોઈનું એમરજન્સી હોય તો એ લોકો એ આ સાઈડના સ્થાનીય પછી આ બાજુ નથી આવી શકતા કે એ હોસ્પિટલ ભેગા થાય ને એના કારણે એના લીધે આ અરુણભાઈના ઘરના એણે એ લોકોએ એ પોતાના વ્યક્તિ ખોયા. કોઈ જાતનું આમ લાઈ શું કે આપણે કે સોચી વિચારી ગરીબોનું કે કોઈ સ્થાનીય લોકોનું સોચી વિચારીને કોઈ કામ કરતા જ નથી. આપણી ને અમારી બધાની એટલી જ અપીલ છે કે મહેરબાની કરી ને પાણીનો રસ્તો થાય, ગરીબોને શાંતિ થાય એવી વ્યવસ્થા કે એવા પુલિયા કાઢે ગવર્મેન્ટ કે સરકારશ્રીને અમારી એ વિનંતી છે.